હળવદ કોંગ્રેસ સમિતિ દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર તથા નગરપાલિકાના પ્રમુખને આવેદન પાઠવી રજૂઆત કરવામાં આવી હતી કે હળવદ શહેરી વિસ્તારમાં વિવિધ પ્રાથમિક સુવિધાને લગતી મુશ્કેલીઓ અંગે રજૂઆત કરવામાં આવી છે. જેમાં હળવદ શહેરી વિસ્તારમાં દરેક વોર્ડમાં, જેમાં ખાસ કરી વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર સાતમાં ઉભરાતી ગટરોની સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ કરવું. હળવદ શહેરી વિસ્તારમાં સ્થાનિકોને પડતી મુશ્કેલીઓ અંગે હળવદ કોંગ્રેસ સમિતિ દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર તથા નગરપાલિકાના પ્રમુખને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને સ્થાનિકોના વિવિધ પ્રશ્નોના નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
નગરપાલિકાએ હળવદની પ્રાથમિક સુવિધાઓ છે, હળવદ શહેરના જે પ્રાણ પ્રશ્નો છે, રોડ, રસ્તા, પીવાનું પાણી, સ્ટ્રીટ લાઇટ, ઉભરાતી ગટરો, અદાણી દ્વારા ગેસ ખાડાઓ કરવામાં આવે છે ગુરુવાનો, જે હળવદની અંદર ગેરકાયદેસર માંસ મટનની હાટડીઓ ચાલી રહી છે એ સંપૂર્ણપણે ગેરકાયદેસર માંસ મટનનું વેચાણ બંધ કરાવવાનું, એ જેના જેવા દસ મુદ્દાઓનો અમે આજે નગરપાલિકા કચેરી ખાતે ચીફ ઓફિસર શ્રીને લેખિત સ્વરૂપે જાણ કરી છે કે અમારા સાહેબ આપ શ્રીને ધ્યાન દોરીએ છીએ કે અમારા આ મુદ્દાઓ પહેલી તારીખ સુધીમાં જો દૂર કરવામાં નહીં આવે, આ સમસ્યાઓનું કોઈ હલ કરવામાં નહીં આવે તો ગાંધીજી માંગે આંદોલન કરવામાં આવશે. આપ જોઈ શકો છો કે હળવદની અંદર તળિયાથી નળિયા સુધીનું શાસન પ્રજાએ ભારતીય જનતા પાર્ટીનું સોંપ્યું છે, ત્યારે હળવદની નગરપાલિકા પ્રાથમિક સુવિધા આપવામાં હળવદ નગરપાલિકા તંત્ર અને સત્તાધીશો બિલકુલ નિષ્ફળ નીવડ્યા છે. ત્યારે અમે આજે અમારા જે જિલ્લા અને હળવદ શહેર તાલુકાના આગેવાનો સાથે મળીને નગરપાલિકાના ચીફ ઓફિસરને અમારી જે કંઈ માંગણી અને મુદ્દાઓ હતા એ અમે લેખિત સ્વરૂપે આજે રજૂ કર્યા.
આજે હળવદ નગરપાલિકાની સામાન્ય સભા હતી ત્યારે હળવદના પ્રાણ પ્રશ્નને લઈ અને ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપ્યા હતા. હળવદમાં રોડ, રસ્તા, ભૂગર્ભ, પીવા માટેનું શુદ્ધ પાણી, કોઈ પણ પ્રકારની હળવદની માલિકા સુવિધાઓ નથી. એટલે અમે દસ મુદ્દાઓ ચીફ ઓફિસર સાહેબને આપ્યા છે કે તાત્કાલિકના ધોરણે હળવદ શહેરની અંદર લોકોને સુખાકારી માટેના તાત્કાલિકના ધોરણે યોગ્ય નિર્ણય કરી અને ઝડપી કામ કરાવો એવી વિનંતી કરી.